Sneh na Spandan, Sneh na Spandan.
તપઋતુના બીજા અઠવાડિયાનો શનિવાર. આજના શાસ્ત્રપાઠનો વિષય છે પાપી માનવજાતનો પ્રભુ સાથે પાછો સુમેળ. ઈશ્વરના પ્રેમ અને કરુણા માણસના પાપ કરતાં વધુ બળવાન છે. સાંભળીએ સંત લુકૃત શુભ સંદેશ, અધ્યાય 15, કડી 1થી 3 તથા કડી 11થી 32.
હવે બધા જકાતદારો અને બીજા પાપીઓ ઈસુને સાંભળવા માટે એમની પાસે આવતા હતા. આથી ફરોશીઓ અને શાસ્ત્રીઓ બંને બડબડાટ કરતા હતા.
આ માણસ પાપીઓને આવકાર આપે છે અને તેમની સાથે ખાય છે.
ત્યારે ઈસુએ તેમને આ દૃષ્ટાંત કહ્યું. વળી તેમણે કહ્યું,
એક માણસને બે દીકરા હતા. તેમાંના નાનાએ બાપને કહ્યું, મારે ભાગે જે મિલકત આવતી હોય તે મને આપી દો. એટલે તેણે પોતાની મિલકત તેમને વહેંચી આપી. થોડા દિવસ પછી નાનો દીકરો પોતાની બધી મિલકત વેચી સાટી પૈસા લઈ દૂર દેશાવર ચાલ્યો ગયો અને ત્યાં અમન ચમનમાં તેણે બધી મિલકત ઉડાવી મૂકી. તે બધું ખર્ચી પરવાર્યો હતો ત્યારે તે દેશમાં કાળો દુકાળ પડ્યો અને તેને આપદા પડવા લાગી. એટલે તે દેશના એક જણને ત્યાં તે નોકરીએ રહ્યો. તેણે તેને પોતાના ખેતરમાં ભૂંડો ચારવા મોકલ્યો. ભૂંડો જે શીંગો ખાતા હતા તેના વડે પેટ ભરવાનું તેને મન થતું, પણ કોઈ તેને આપતું નહીં. આખરે તેની આંખ ઉઘડી. તેણે વિચાર્યું, મારા બાપને ઘેર કેટલા બધા નોકરોને ખાતાં વધે એટલું બધું ખાવાનું મળે છે અને અહીં હું ભૂખે મરું છું. લાવને હું પણ મારા બાપુ પાસે જઈને કહું કે બાપુ, મેં તમારો અને ઈશ્વરનો અપરાધ કર્યો છે. હું તમારો દીકરો કહેવડાવવાને પણ લાયક રહ્યો નથી. મને તમારા નોકર જેવો જ ગણજો. આમ કરી તે બાપની પાસે જવા નીકળ્યો. પણ હજી તે દૂર હતો ત્યાં જ તેને જોઈને બાપનું હૈયું ભરાઈ આવ્યું. દોડતાં જઈને ગળે વળગી પડી તેણે વહાલથી તેને ચુંબન કર્યું. પણ દીકરાએ કહ્યું, બાપુ, મેં ઈશ્વરનો અને તમારો અપરાધ કર્યો છે. હું તમારો દીકરો કહેવડાવવાને પણ લાયક રહ્યો નથી.
પણ બાપે પોતાના નોકરને કહ્યું, જલ્દી કરો, સારામાં સારો જબ્બો કાઢી લાવી એને પહેરાવો, એને હાથે વીંટી અને પગે પગરખાં પહેરાવો અને આપણો તાજો માજો વાછડો લાવીને વધેરો. આપણે જાફત ઉડાવીએ અને આનંદ કરીએ, કારણ મારો આ દીકરો મરી ગયો હતો, તે પાછો સજીવન થયો છે. એ ખોવાઈ ગયો હતો, તે પાછો જડ્યો છે. અને તે લોકો આનંદ કરવા લાગ્યા. પણ તેનો મોટો દીકરો ખેતરમાં હતો. પાછા વળતાં ઘરની નજીક આવતાં નાચગાનના સ્વરો તેને કાને પડ્યા. એટલે તેણે એક નોકરને પોતાની પાસે બોલાવી પૂછ્યું કે આ બધું શું છે? નોકરે કહ્યું, તમારો ભાઈ પાછો આવ્યો છે અને તમારા બાપુએ આપણો તાજો માજો વાછડો વધેર્યો છે, કારણ એમનો દીકરો સાજો સમો પાછો આવી મળ્યો છે. પણ તે ચીડાઈ ગયો અને અંદર જવાની તેણે ના પાડી. તેના બાપે બહાર આવીને તેને સમજાવવા માંડ્યો, પણ તેણે બાપને સામો જવાબ આપ્યો, જુઓ, આટ આટલા વરસ હું તમારું વૈતરું કરતો આવ્યો છું. મેં કદી તમારી આજ્ઞા ઉથાપી નથી અને છતાં તમે કદી મારા મિત્રો સાથે જાફત ઉડાવવા માટે મને એક લવારું સુદ્ધા આપ્યું નથી. પણ જ્યારે તમારો આ દીકરો તમારી બધી મિલકત વેશ્યાઓમાં ઉડાવી દઈને પાછો આવે છે, ત્યારે તમે એને માટે તાજો માજો વાછડો વધેરો છો. બાપે તેને કહ્યું, તું તો સદા મારી સાથે જ છે અને મારું જે કંઈ છે તે બધું તારું જ છે. પણ આ તારો ભાઈ મરી ગયો હતો, તે ફરી સજીવન થયો છે. ખોવાઈ ગયો હતો, તે ફરી જડ્યો છે. એટલે આ આનંદોત્સવ કરવો જ જોઈએ.
Sneh Na Spandan Spandan.
ખોવાયેલો દીકરો કે ઉડાવ દીકરો એ ઈસુએ કહેલી શ્રેષ્ઠ દ્રષ્ટાંત કથા છે, જેમાં પરમપિતાનો પ્રેમ, કરુણા અને ક્ષમા આપવાની ઉદારતા તથા વાત્સલ્ય દર્શાવતી શ્રેષ્ઠ કથા છે. આપણે મુદ્દા પ્રમાણે એના વિવિધ પાસા પર મનન ચિંતન કરીએ. પહેલું, નાનો દીકરો આપણી નબળાઈઓનું પ્રતીક. ધર્મસભા જેને પ્રધાન પાપ કહે છે તે સાતેય પ્રધાન પાપ આચરીને માનવી ખોટા રસ્તે ચડી જાય છે. તે રીતે આ નાનો દીકરો પોતાના પ્રેમાળ પિતાના પ્રેમને ઠોકર મારીને સ્વતંત્ર જીવન જીવવા તેમનાથી દૂર થઈ જવાનું પસંદ કરે છે. વિચાર કરીએ કે આપણે આપણા જીવનમાં કોઈ દુન્યવી લાભ, મોજ મજા, સ્વાર્થને કારણે ઈશ્વરથી દૂર ચાલ્યા તો નથી ગયા ને?
આપણા જીવનમાં એવું બન્યું હોય તો નાના દીકરાની જેમ કયા પ્રકારના દુકાળથી આપણે ઈશ્વર પાસે પાછા ફર્યા છીએ? આ ચિંતન આપણને ભવિષ્યમાં ઈશ્વરથી દૂર લઈ જતા પ્રલોભનો સામે સાવધાનીથી વર્તવામાં મદદરૂપ થશે. બીજું, પિતાનો બિનશરતી પ્રેમ. જે રીતે ખોવાયેલો દીકરો ખાલી હાથે દયાની ભીખ સાથે પાછો ફરે છે, ત્યારે પિતા કોઈ શરત કે કોઈ મહેણાટોણા વિના કે કોઈ પ્રશ્ન પૂછ્યા સિવાય માફ કરી દઈને તેને ભેટીને તેનું સ્વાગત કરે છે. પરમપિતાના માનવજાત માટેના બિનશરતી અને અપરંપાર પ્રેમનું પ્રતીક છે. જે રીતે દૂરથી જ દીકરાને આવતો જોઈને તેના સ્વાગત માટે પિતા હરખભેર દોડી જાય છે, એ જ રીતે કોઈ પણ પાપી ઈશ્વર તરફ પાછો ફરે છે ત્યારે ઈશ્વર કોઈ પ્રશ્ન પૂછ્યા વિના તેને અડધે રસ્તે ભેટવા આતુર હોય છે. ત્રીજું, મોટો દીકરો. માનવીના ઈર્ષ્યા અને પોતાના સારાપણાના મદમાં રાચવાની વૃત્તિનું પ્રતીક. હું બીજા જેવો નથી, એનાથી મોટું અભિમાન કશું હોઈ ન શકે. હું બધી આજ્ઞાઓ પાળું છું, ધર્મસભાના નિયમ પ્રમાણે વર્તું છું, Bible પઠન મારો નિત્યક્રમ છે, છતાં એવા લોકો જે આ રીતે નથી જીવતા તેઓ મારાથી વધુ સુખી કેમ? ઈશ્વર તેમને શિક્ષા કેમ નથી કરતો? મોટા દીકરાને એવું જ લાગ્યું. પોતે પિતાની આજ્ઞામાં રહીને તેમની સેવા કરી, પણ મારી કોઈ કદર જ નહીં, અને બધું ઉડાવીને આવનાર માટે મિજબાની અને ઉત્સવ. મનુષ્યનો આ સ્વભાવ છે. આપણે આ બાબતમાં સાવચેત રહેવું પડે. ચોથું, પસ્તાવો અને જીવન પલટો. નાના દીકરાએ ભૂલ કરી છે, મોટી ભૂલ કરી છે, એનું ભાન થયું અને એ જાગ્યો, અને તેના પિતા એને નોકરની જેમ રાખીએ તો પણ એ ખુશ થશે એમ વિચારી પાછો ફર્યો. પશ્ચાતાપી હૃદયે પિતા પાસે પાછો ફર્યો અને તેણે પોતાની ભૂલ બદલ ખુલ્લા દિલે માફી માંગી. ઈશ્વર પાપ સામેની આપણી નબળાઈ સમજે છે અને તેથી તો તેમણે સમાધાનના સંસ્કાર દ્વારા પશ્ચાતાપી હૃદયે ઈશ્વર તરફ પાછા ફરવાની તક આપણને આપી છે, જેનો ઉપયોગ આપણે વારંવાર કરીએ તેમ ઈશ્વર ઈચ્છે છે. પાંચમું, ખોવાયેલું ઘેટું મળ્યાનો આનંદ અને ઉત્સવ. જ્યારે એક પણ પાપી પસ્તાવો કરીને ઈશ્વર તરફ પાછો ફરે છે ત્યારે સ્વર્ગમાં મોટો ઉત્સવ થાય છે. આ કથામાં પિતાએ પણ આમ જ કર્યું છે.
ધન્ય ધન્ય છે એને જેના ગુના થયા છે માફ. ધન્ય ધન્ય છે એને જેના પાપ થયા છે સાફ. જેના દોષો પ્રભુ ન લેતો લેખે જન સુખી. જેના દોષો પ્રભુ ન લેતો લેખે જન સુખી. જેનું અંતર કપટ રહિત છે એ જન સુખી સુખી.
એ જન સુખી સુખી.
જેનું અંતર કપટ રહિત છે એ જન સુખી સુખી.
એ જન સુખી સુખી.
ધન્ય ધન્ય છે એને જેના ગુના થયા છે માફ. મુજ આશ્રયનું સ્થાન પ્રભુ તું આફત માહી બચાવે. મુજ આશ્રયનું સ્થાન પ્રભુ તું આફત માહી બચાવે. મુજ ચોપાસે મુક્તિ ગીતો ત્યારે તો ફેલાવે.
ત્યારે તું ફેલાવે.
મુજ ચોપાસે મુક્તિ ગીતો ત્યારે તું ફેલાવે.
ત્યારે તું ફેલાવે.
ધન્ય ધન્ય છે એને જેના ગુના થયા છે માફ. સત્યાજન ઉલ્લાસી ઉઠો, પ્રભુની લીલા નિહાળી. સત્યાજન ઉલ્લાસી ઉઠો, પ્રભુની લીલા નિહાળી. સરળ હૃદયના લોકો ગાઓ આનંદ ગાન પુકારી.
આનંદ ગાન પુકારી.
સરળ હૃદયના લોકો ગાઓ આનંદ ગાન પુકારી.
આનંદ ગાન પુકારી.
ધન્ય ધન્ય છે એને જેના ગુના થયા છે માફ. ધન્ય ધન્ય છે એને જેના પાપ થયા છે સાફ.